જૂની પેન્શન યોજના સહિતના પડતર પ્રશ્નોએ મહામતદાન બાદ આજે ગાંધીનગરમાં મહાપંચાયત. રાષ્ટ્રીય સંયુક્ત મોરચાના નેજા હેઠળ મળનારી મહાપંચાયતમાં આગામી રણનીતિ તૈયાર કરાશે અને વિવિધ જિલ્લામાંથી મહાપંચાયતમાં ભાગ લેવા શિક્ષકો રવાના થયા છે. કચ્છના શિક્ષકો ટ્રેન માર્ગે ગાંધીનગર આવવા નીકળ્યા છે. આ પહેલા છ માર્ચે રાજ્યભરના શિક્ષકો અને કર્મચારીઓએ પોતાની માંગણીઓને લઈને મતદાન યોજ્યું હતું અને આજે બપોરે ત્રણ વાગ્યે સત્યાગ્રહ છાવણીમાં મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં કર્મચારીઓને ગાંધીનગર આવવા માટેનું આમંત્રણ આપવામાં આવ્યું છે. જો કે આ કાર્યક્રમને પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવી નથી.
વાગ્યા સુધી.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પ્રમુખ ભીખાભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભીખાભાઈ, આપનું સ્વાગત છે. કેવી રીતનું આયોજન છે મહાપંચાયતનું?
જી, આજે આપે જણાવ્યું એ પ્રકારે અમે છઠ્ઠી માર્ચના દિવસે ગુજરાતના પોણા ચાર લાખ મતપત્રકોની અંદર છેલ્લા કોલમમાં જેમણે ટીક કરી હતી કે આજે અમે નવમી તારીખે મહાપંચાયતની અંદર અવશ્ય આવવાના છીએ, પોણા બે લાખ લોકોએ આ ટીક કરી અને અમારી આજની મહાપંચાયતમાં આવવા માટેની સંમતિ દર્શાવી હતી. અમારા અંદાજ પ્રમાણે એક લાખ કર્મચારી શિક્ષકો આજે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે આવવાના છે. પોલીસ કર્મચારીઓને અમે આપના માધ્યમથી નમ્ર વિનંતી કરીએ છીએ કે કર્મચારીઓ માટે અમે લડત લડી રહ્યા છીએ અને કર્મચારીઓના વિષયની અંદર અમને મંજૂરી સરકારે આપી હોય કે ન આપી હોય, અમે શાંતિથી અમારો હક, અમારી વાત સરકારના કાન સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે અમને પણ પોલીસ મિત્રો જરૂર સહકાર આપશે. ગઈકાલ રાતથી કચ્છ, જુનાગઢ, સોમનાથ, છેક ઉમરગામથી બસો દ્વારા અમારા શિક્ષક મિત્રો અને કર્મચારીઓ રવાના થઈ ચૂક્યા છે. ટ્રેન મારફતે પણ રવાના થઈ ચૂક્યા છે. અગિયાર, બાર, એક વાગ્યા સુધીમાં ગાંધીનગરની અંદર કેસરિયું વાતાવરણ છવાઈ જવાનું છે. ત્યારે કાયદો અને વ્યવસ્થાની જવાબદારી સંભાળવાની જવાબદારી અમારી પણ છે. અમે પોલીસના સાથે રહીને પોલીસને સહકાર આપીશું અને આજનો અમારો મહાપંચાયતનો કાર્યક્રમ અવશ્ય સફળ થવાનો છે. સરકારે જે સ્વીકારેલી વાતો છે, બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણી પહેલા પહેલા સરકારે સ્વીકારેલી વાતો પૈકી બે હજાર પાંચ પહેલાનો ઠરાવ આજે અમને મૌખિક રીતે આમંત્રણ આપીને સરકારના પ્રતિનિધિઓ અમને આજે કહી દે કે અમે બે હજાર પાંચ પહેલાનો ઠરાવ કરીશું, એ પ્રકારનું વાતાવરણ આજે નિર્માણ થવાનું છે. આજે પણ આપના માધ્યમથી આખા ગુજરાતના શિક્ષકો અને કર્મચારીઓ મારો અવાજ સાંભળી રહ્યા છે ત્યારે અમે વિનંતી કરીએ છીએ કે આ જબરજસ્ત આજની લડાઈ છે. આજનો વિષય સરકાર સુધી પહોંચાડવાનો છે. આપ પણ પોતાના પાસે જે પણ વાહન હોય વાહન લઈ અને ગાંધીનગર ખાતે મોટી સંખ્યાની અંદર ઉમટી પડો. કર્મચારીઓના અલગ અલગ સંગઠનોને પણ વિનંતી કરી રહ્યો છું કે આપણા અંદર અંદરના કોઈ પણ મતભેદો રાખ્યા સિવાય સૌ એક થઈ અને સરકારની સામે આપણો વિષય આપણે અવશ્ય પહોંચાડીએ.
જી જી, આભાર ભીખાભાઈ અમારી સાથે જોડાવા માટે અને તમામ વાતચીત કરવા માટે. તો એક લાખ શિક્ષકો મહાપંચાયતમાં જોડાશે, આ દાવો ભીખાભાઈએ કર્યો છે. ABP Asmita સાથેની વાતચીતમાં જૂની પેન્શન યોજના સહિતના જે પડતર પ્રશ્નો છે, અવારનવાર આ પડતર પ્રશ્નોની તેમણે રજૂઆત કરી, પરંતુ આંખ આડા કાન કરવામાં આવે છે અને હવે ગાંધીનગરમાં આજે બપોરે ત્રણ વાગે મહાપંચાયત.